વતી કેશોદ શહેર ભાજપ ઉપાધ્યક્ષ. આજરોજ કેશોદ ચાર ચોકની અંદર કોંગ્રેસ વિરોધ માટે આજે અમે પ્રદર્શન કર્યું. યુવા મોરચા દ્વારા આયોજિત આજનું આ પ્રદર્શન હતું. એકમાત્ર કારણ હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે સંસદ ભવનની અંદર જ્યારે લોકસભાનું સત્ર ચાલી રહ્યું હતું, ત્યારે કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીએ જે રીતે લોકસભાની અંદર લોકશાહીનું જે રીતે ધનોત પનોત કાઢ્યું છે એમ કહીએ તો ચાલે, કારણ કે બાબા સાહેબ આંબેડકર, ભારતીય જનતા પાર્ટીએ જેટલું એમને સન્માન આપ્યું છે એ આજ સુધી કોઈ આપેલું નથી. આપણે બધા જાણીએ છીએ મુજબ રાહુલ ગાંધીને માફી માંગવા માટેનો આજનો કાર્યક્રમ હતો, કારણ કે ગઈકાલે લોકસભાની બહાર જે રીતે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યોને જે રીતે ધક્કામુક્કી કરી કરી અને ઈજાગ્રસ્ત કરવામાં આવ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી એક માત્ર પાર્ટી છે કે જેણે બાબા સાહેબનું આંબેડકરનું જેટલું સન્માન કર્યું છે એટલું ઓછું છે, કારણ કે આપણે જાણીએ છીએ કે 34 વર્ષ સુધી સંસદ ભવનની અંદર એક પણ તસવીર બાબા સાહેબની નહોતી. જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર બની ત્યારે જ ભારતીય જનતા પાર્ટીએ બાબા સાહેબની તસવીર મૂકી. તેમનું પોતાનું વતન મહુ, કે જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીએ એનું સ્મારક બનાવ્યું છે, તો ભારતીય